રાજ્ય સરકારની બારમી વાર્ષિક ચિંતન શિબિર આજે વલસાડમાં. ત્રણ દિવસીય શિબિરમાં સીએમ સહિતના મંત્રીઓ હાજર રહેશે. મંત્રીમંડળના તમામ સભ્યો અને બસો બેતાળીસ સનદી અધિકારીઓ જોડાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ચિંતન શિબિર ખુલ્લી મુકાશે. જિલ્લા વિકાસ અધિકારીઓને કર્મયોગી પુરસ્કાર એનાયત કરાશે. વલસાડમાં ચિંતન શિબિર હોવાથી સાંસદ ધવલ પટેલે ખુશી વ્યક્ત કરી.
ત્રણ દિવસનો ચિંતન શિબિર છે ત્યારે પૂરું વલસાડ યજમાન પદ છે અને પૂરી રીતે તંત્ર પણ ખડે પગે છે અને કાર્યકર્તાઓમાં પણ ઉત્સાહ છે કે આટલો અતિ મહત્વપૂર્ણ જે પ્રોગ્રામ છે એ આપણા વલસાડની ધરતી પર થઈ રહ્યો છે. ગુજરાતને કઈ રીતે હજુ ગતિશીલ બનાવી શકે, વિકસિત ગુજરાત તરફ કઈ રીતના હજુ આપણે આગળ વધી શકીએ, એના માટે ત્રણ દિવસનું ચિંતન શિબિર છે, જ્યાં અલગ અલગ મુદ્દાઓ પર ડિસ્કશન થવાના છે, ડિબેટ થવાના છે, સાથે જ પ્રેઝન્ટેશન થશે અને ગુજરાત હજુ કઈ મજબૂતાઈથી આગળ વધે એના માટે વિગતવાર ચર્ચા કરશે. તો યજમાન પદ જે વલસાડને મળ્યું છે એના માટે વલસાડ તંત્ર, અમારી પાર્ટી અને બધા જ જનચૂંટાયેલા પ્રતિનિધિ એકદમ ખુશી છે.